રાજ્યમાં મેટ્રોપોલિટન સિટીઓમાં મોટી ચોરીઓ થઈ રહી છે. ચોર ગેંગો, લૂંટારાઓ બેફામ બન્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં ક્યાંક ને ક્યાંક CCTV એટલે કે ત્રીજી આંખ મજબૂત રીતે પોલીસની સહાયક બની રહી છે. આજકાલ ચોરી, લૂંટફાટ અને સ્નેચિંગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉમરામાં એક સ્નેચિંગની ઘટના સામે આવી છે. રોડની સાઈડમાં એક યુવક પોતાના હાથમાં મોબાઈલ લઈને બેઠો હોય છે, ત્યારે મોપેડ પર બે અજાણ્યા જે લૂંટારાઓ હોય છે આવે છે અને આંખના પલકારામાં બેઠેલો યુવક કંઈ સમજે તે પહેલાં તેના હાથનો મોબાઈલ સ્નેચિંગ કરી બે લૂંટારાઓ રફુચક્કર થઈ જાય છે. આંખના પલકારામાં થયેલું આ ક્રાઇમ જો કે હવે નવી આધુનિક તકનીકે ડિટેક્ટ થયું છે અને આ ડિટેક્શન ત્રીજી આંખ એટલે કે CCTV કેમેરામાં આવ્યું છે. CCTVના આ દ્રશ્યો ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપને બતાવી રહ્યા છે. તો આપણે જોઈ રીતે આ દ્રશ્યો, બાઇક સાથે આવેલા જે ચોરો છે એ આ રીતે સ્નેચિંગ કરે છે અને તે બાદ પોલીસ કામે લાગે છે અને પોલીસ ગણતરીના કલાકોમાં જ આ બે યુવકો કે જેઓએ આ સ્નેચિંગ ક્રાઇમને અંજામ આપ્યો હતો ઝડપી પાડે છે. બાઇક અને મુદ્દામાલ સાથે પોલીસની પ્રશંસનીય કામી, સુરત પોલીસની પ્રશંસનીય કામગીરી છે. આ સમગ્ર ઘટનાના CCTV footage પણ સામે આવ્યા હતા અને તે આધારે પોલીસે ઇન્વેસ્ટિગેશન કર્યું છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં આ જે ચોરો છે, સ્નેચિંગ કરતા ચોરો છે તે ઝડપાઈ જાય છે. આ ક્રાઇમ એ આખે આખું છે ડિટેક્શન પર આવે છે અને ડિટેક્શનના લીધે આ પ્રકારના ચોરો ઝડપાઈ જાય છે. આ કામમાં 20 વર્ષીય જે રોહિત કરીને જે યુવક છે તેનો મોબાઈલ ચોરાય છે અને તે બાદ તે પોતાની ફરિયાદ આપે છે અને પોતાની ફરિયાદ બાદ police CCTV check કરે છે. CCTVમાં આ આરોપીઓ છે તેનું આખે આખું જે ક્રાઇમ છે, જે કથા છે એ અંદર ડિટેક્શન થાય છે અને તે બાદ પોલીસ પોતાના data, crime data, history sheeter, bootlegger, ચોરો, ઉચક્કાઓ એ તમામની યાદીમાં આ લોકોને ખંગાળે છે અને તે બાદ પોલીસે આ બંને અપરાધીઓ જે હોય છે, જે ક્રાઇમને અંજામ આપ્યો છે તે બંનેને ઝડપી પાડે છે. આ જે ક્રાઇમ થયું છે, ડિટેક્શન થયું છે અને તે રીતે આ બંને જે અપરાધીઓ છે હાલ તો પોલીસની ગિરફ્તમાં છે. પોલીસે સ્નેચિંગ કરેલો મોબાઈલ, ગુનાના કામમાં વપરાયેલી જે સ્કૂટી મોપેડ છે તેની પણ મુદ્દામાલ તરીકે જપ્તી કરી છે અને આ રીતે ગણતરીના કલાકોમાં પોલીસની દરમિયાનગીરીથી આ ક્રાઇમ ડિટેક્શન થાય છે. જોકે આ જે ક્રાઇમ કરનાર જે લોકો હતા એ ઉત્તર પ્રદેશના હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે અને આ જે અપરાધીઓ છે તેમાં બંને અપરાધીઓને પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. નમસ્કાર.